નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ઉપલેટાથી મારા રિપોર્ટર ભાવેશ ગોયલ સાથેના આજના મુખ્ય સમાચાર. મુસ્લિમોના ઓલિયા રસૂલે પાકનો દિવસ એટલે બારમી શરીફનો દિવસ હોય, જેના સંદર્ભમાં આજના પવિત્ર દિવસે દર વર્ષે મુસ્લિમ સમાજ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ઈદની ઉજવણી કરવામાં આવે છે અને પંચહાટડી ચોક વિસ્તારમાંથી લઈ ગાંધી ચોક, જીકરિયા ચોક, મદીના મસ્જિદ જેવા જાહેર માર્ગો પરથી મોટા પ્રમાણમાં ઈદનું આવેલ હતું. આ જુલુસમાં અનેક જાહેર જગ્યાઓ પર પ્રસાદી રૂપે ન્યાજના સ્ટોલ લગાવવામાં આવતા હોય છે, જેમાં કોઈપણ જાતના નાત જાત કે ભેદભાવ વગર સર્વ હિન્દુ મુસ્લિમ લોકોને પ્રસાદી વિતરણ કરવામાં આવતી હતી. આ વર્ષે પણ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ઘણા દિવસોથી અગાઉ તૈયારીઓ કરી બજારોમાં રંગબેરંગી લાઇટોની સુંદર ગોઠવણી કરાઈ હતી અને તમામ મુસ્લિમ વિસ્તારના એરિયામાં રાતના રોશનીથી ઝળહળિત કરવામાં આવ્યું હતું અને સવારથી સર્વે મુસ્લિમ યુવાનો, બુઝુર્ગો અને બાળકો એકત્રિત થઈ મોટી સંખ્યામાં જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં ઉપલેટા મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર શાંતિપૂર્ણ રીતે ઈદની ઉજવણી કરી હતી. ઉપલેટા હિન્દુ સમાજના આગેવાનો મુસ્લિમ સમાજના આગેવાનોનું ગાંધી ચોક ખાતે ફૂલહારથી સુસ્વાગત કરેલ હતું. આ તકે ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ BR Patel સાહેબ, એસએસપી સિમરન ભારદ્વાજ, ઉપલેટા પીએસઆઈ સહિત તમામ પોલીસ સ્ટાફ સહિત એસઓજી અને એલસીબી પોલીસ દ્વારા સાથ સહકાર આપી બંદોબસ્ત ગોઠવી શાંતિ અને ભાઈચારાથી ઈદની ઉજવણીમાં સાથ સહકાર આપ્યો હતો.
હનીફ કાદર કોડી, મુસ્લિમ અગ્રણી. આજે માહે રબીઉલ અવ્વલ હિજરી 1447, આપણે ઇમામ હજરત હુજુર સલ્લલ્લાહુ વસલમનો જન્મ દિવસ છે. આજે સવારે 5:18 તેઓની વિલાદત થઈ છે અને એની યાદમાં આ પ્રોગ્રામ બનાવવામાં આવે છે. આજે સવારથી તમામ મસ્જિદો ભરચક હતી અને બાલ મુબારકની જ્યારત કરવામાં આવેલ હતી. 10 વાગે ઉપલેટા મહેમદમાની દરગાહથી આખો જુલુસ કાઢવામાં આવેલ હતું. આ જુલુસ આપણે સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ અને એને કારોબારી એના મેનેજમેન્ટ હેઠળ આ પ્રોગ્રામ કરવામાં આવેલ છે. લાલાભાઈ હૌસા બાવા સાહેબના નેક ફરજંદ સિદ્દીકભાઈ બાવાની, એની ટીમ, બબલુ બાપુ, અનિલભાઈ કોડી, ભાઈભાઈ કોડી, દિલાવર લીલાભાઈ, એ બધાએ આજે આ પ્રોગ્રામમાં હાજર હતા. પ્રોગ્રામને સફળ બનાવવામાં તમામે અગ્રણી ભાગ ભજવેલ હતા. આ જુલુસ આપણે પંચાયત ચોકથી થઈ જુમા મસ્જિદ, જુમા મસ્જિદ સોની બજાર, સોની બજારથી જકરિયા ચોક, જકરિયા ચોકથી ગાંધી ચોક અને ગાંધી ચોકથી સીધો બરફના કારખાનાથી મદીના મસ્જિદમાં આ પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવેલ છે.
આજે પોલીસ બંદોબસ્ત ટોપ છે અને આ બારે 12 દિવસ પોલીસ બંદોબસ્ત સારો હતો, કારણ કે મુસ્લિમ અને હિન્દુના બંને તહેવારો હતા, એટલે ખાસ તકેદારીના પગલાં લે માટે તેઓ આપણે જેતપુરથી પર આવેલા હતા, ધોરાજીના પર સાહેબ આવ્યો હતા અને આપણે ઉપલેટાના આઈપી પટેલ સાહેબે બહુ સારો બંદોબસ્ત ગોઠવેલ હતો. આ પ્રસંગે સુન્ની મુસ્લિમ જમાત તેઓનો આભાર માને છે. સાથોસાથ જીઈબી તરફથી જે વ્યવસ્થા કરવામાં આવેલી હતી, મામલતદાર ખાતા તરફથી, નગરપાલિકા તરફથી પણ જે સેવા આપવામાં આવેલ છે, એ તમામનો સુન્ની મુસ્લિમ જમાત આભાર માને છે.
આજરોજ ઉપલેટા ટાઉનમાં ઈદ ઉલ મિલાદ ના પાક પરની ઉજવણી થઈ રહી છે, જેમાં 5000 જેટલા લોકો ભાગ લઈ રહ્યા છે. અહીંયા લોકલ પોલીસના સાથે એલસીબી અને એનએસઓજીના માણસો પણ ઉપલબ્ધ છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત લગાવવામાં આવી રહ્યો છે. અહીંયા ખાસ કરીને ઉપલેટા ટાઉનની એકતાના રિફ્લેક્શન કરવા માટે હિન્દુ ભાઈઓ દ્વારા મુસ્લિમ ભાઈઓના સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.